અમદાવાદ શહેર અને ગ્રામ્ય શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા સંપન્ન થાય એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ સુનિશ્ચિત કરાઈ, જેને લઈ પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી અપાઈ.
સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની જ્યારે બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના કુલ બસો ને પિસ્તાલીસ કેન્દ્રો છે, જેમાં લગભગ તોતેર હજાર બસો અને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા માટે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. પરીક્ષાની વ્યવસ્થાની વાત કરીએ તો અમારી પરીક્ષા સમિતિના અધ્યક્ષ શ્રી કલેક્ટર શ્રી ની માર્ગદર્શનમાં તેમજ અમારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વખતો વખત જે પણ અમને માર્ગદર્શિકા અપાઈ છે તે મુજબ સંપૂર્ણ જિલ્લા તંત્ર અત્યારે પરીક્ષા માટે સુસજ્જ થયેલું છે. અમારા વિદ્યાર્થીઓ ગેરરીતિ રહિત વાતાવરણમાં અને શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપે તેવું આયોજન થઈ ગયેલ છે. તમામે તમામ કેન્દ્રો સીસીટીવીથી સુસજ્જ કરવામાં આવ્યા છે. વધુમાં આ વખતે બોર્ડમાં આપવામાં આવેલી એક નવીન સૂચના મુજબ તમામે તમામ કેન્દ્ર ઉપર અમે સીસીટીવી સુપરવાઇઝર મૂકેલા છે, એટલે કે એક સ્વતંત્ર વ્યક્તિ સતત સીસીટીવીનું નિરીક્ષણ કરશે, જેથી કરીને બાળક ક્યાંય પણ જો થોડું પણ હલનચલન કે ખોટી રીતે એની મુવમેન્ટ કરવા પ્રયાસ કરે તો આ સીસીટીવી સુપરવાઇઝર થકી તુરંત જ આ બાળકને અમે રોકી શકીએ. અને આગામી સમયમાં આપ જાણો છો તે મુજબ કે શિક્ષા કોષ્ટકના નિયમો મુજબ બાળકો ક્યારેક તેમની અજાણતાના કારણે મોટી ભયંકર સજાઓનો ભોગ બની જતા હોય છે, જેથી સાવધાની શરૂઆતથી જ રાખવામાં આવે. ખાસ કરીને તમામે તમામ કેન્દ્ર ઉપર બે નોડલ શિક્ષકો, એક મહિલા અને એક પુરુષને અમે તાલીમ આપેલી છે કે જેઓ ઇલેક્ટ્રોનિક ગેઝેટની વિશેષ ચકાસણી કરશે કે વિદ્યાર્થી ગેટની અંદર જ ઇલેક્ટ્રોનિક કોઈપણ પ્રકારનું ગેઝેટ લઈ અને પ્રવેશ મેળવે નહીં. આ ઉપરાંત જેમ શહેર ડીઓશ્રીએ જણાવ્યું એ મુજબ તમામ પ્રકારની સંકલિત રીતે અમારી વ્યવસ્થા ટ્રાફિક પોલીસથી લઈ આરોગ્ય, વિદ્યાર્થીઓના આરોગ્યલક્ષી ગત વર્ષે પણ આ પ્રકારે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા વિદ્યાર્થીઓના માટે દરેકે દરેક શાળામાં એક કીટ આપવામાં આવે છે, જેમાં ઓઆરએસના પેકેટ તેમજ જરૂરી તમામ સાધનો રાખવામાં આવે છે. તો આ પ્રકારની કીટ આ વર્ષે પણ આરોગ્ય તંત્ર દ્વારા શાળાઓને આપવામાં આવશે અને આ તબક્કે હું બિનઅચૂક આરોગ્ય તંત્રનો આભાર વ્યક્ત કરીશ કે જેઓએ આવી સુંદર વ્યવસ્થા કરી છે.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી છે. તેના ભાગરૂપે પૂર્વ તૈયારીમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ થઈ ગઈ છે. માનનીય અધ્યક્ષશ્રી જિલ્લા પરીક્ષા સમિતિ, કલેક્ટરશ્રી દ્વારા જે માર્ગદર્શન મળ્યું, જિલ્લા પરીક્ષા સમિતિ અને રાજ્ય કક્ષાએથી જે માર્ગદર્શન મળ્યું છે અને બોર્ડની એસઓપી તેના પ્રમાણેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. અમદાવાદ શહેરની વાત કરું તો ત્રણસો ને બાવીસ બિલ્ડિંગમાં આ પરીક્ષા દસમા અને બારમાની યોજાવાની છે અને અંદાજિત બાણું હજાર સાતસો ને છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયેલા છે. ધોરણ દસના જે છે એકસો ને પંચ્યાસી બિલ્ડિંગ છે, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના સાડત્રીસ બિલ્ડિંગ છે, ધોરણ બાર સામાન્ય પ્રવાહના એ સો બિલ્ડિંગ છે. એમ કુલ મળીને આ બધા ત્રણસો ને બાવીસ બિલ્ડિંગ થાય છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ છે ચોપન હજાર છસો ને સોળ છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના ઓગણત્રીસ હજાર સાતસો ને છવ્વીસ છે. તમામ વ્યવસ્થા થઈ ગઈ છે. પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તે પ્રમાણે જાહેરનામા પ્રસિદ્ધ કરવાના હોય તે પણ થઈ ગયું છે અને સ્ટ્રોંગ રૂમ પર પણ પોલીસ બંદોબસ્ત અને કેન્દ્ર પરીક્ષાનું છે તેના ઉપર પણ પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા થઈ ગઈ છે. વીજ પુરવઠો પરીક્ષા દરમિયાન જળવાય તે માટે માનનીય અધ્યક્ષશ્રી દ્વારા યુજીવીસીએલ અને ટોરેન્ટ પાવર સાથે પણ તે દિવસે જે સૂચનાઓ આપી તેના પ્રમાણેની વ્યવસ્થાઓ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓના આરોગ્ય માટે ખાસ કરીને આરોગ્ય સાથે અર્બન હેલ્થ ઓફિસર સાથે તમામ જે હેલ્થ સેન્ટરો છે ત્યાં આગળ સૂચનાઓ અપાઈ ગઈ છે અને દરેક પરીક્ષા સ્થળ ઉપર ખાસ કરીને જે આની જે કીટ હોય છે ફર્સ્ટ એડની, એના માટેની વ્યવસ્થા સ્કૂલ લેવલે પણ કરી દેવામાં આવે તે પ્રકારની સૂચનાઓ અપાઈ છે. તેમજ આરોગ્યનો સ્ટાફ પણ જે છે સેન્ટરોમાં બે ત્રણ સેન્ટરો વચ્ચે તે પણ આમાં ઉપસ્થિત રહેશે તે પ્રકારની સૂચનાઓ અપાઈ છે. એમ જોવા જઈએ તો એસટી, બીઆરટીએસ, એએમટીએસ એમને પણ સૂચનાઓ આપી છે. વિદ્યાર્થીઓનો સમય પણ ક્યાંય જે બગડે નહીં તે પ્રકારે તેઓ સમયસર પહોંચી શકે તે માટે ઘણીવાર જો કોઈ વિદ્યાર્થી પણ વિલંબિત થાય તો આપના માધ્યમથી ચોક્કસ જણાવીશ કે ટ્રાફિક પોલીસે પણ એવી બાંહેધરી પણ આપી છે અને જવાબદારીપૂર્વક કહ્યું છે કે ક્યાંક હોલ ટિકિટ વિદ્યાર્થી બતાવશે તો અમે મદદ કરીશું, એમ દર વર્ષે જે રીતે મદદ કરે છે તે રીતે. એટલે એ રીતે જોવા જઈએ તો તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી લીધી છે. કેન્દ્ર સંચાલક સ્ટાફની અને ખંડ નિરીક્ષક સ્ટાફની નિમણૂક કરી અને એમની તાલીમ પણ અપાઈ ગઈ છે. એટલે અને બીજું વધુમાં કે સીસીટીવી કેમેરા તમામ બિલ્ડિંગ પર છે જ, એટલે ત્રણસો ને બાવીસ બિલ્ડિંગ તમામ જે છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. ગેટની પ્રથમ દિવસે ગેટની ઉપર જે રીતે ફ્રિસ્કિંગ તો થશે જ, દરરોજે દરરોજ થશે તમામ પેપર્સમાં, કારણ કે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જે છે એની એની જે ગેરરીતિ જે છે એ ન થાય, ખાસ કરીને શાંતિપૂર્ણ વાતાવરણમાં તણાવમુક્ત વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તે પ્રકારની તમામ વ્યવસ્થાઓ થઈ છે. અને પ્રથમ દિવસે વિદ્યાર્થીઓનું ખૂબ સ્વાગત કરવામાં આવે, પ્રથમવાર પરીક્ષા આપતા હોય તેમને ટેન્શન ન થાય તે પ્રકારે પણ તમામ કેન્દ્ર સંચાલકોની સૂચનાઓ આપવામાં આવેલી છે.